રૂને આસમાન એમાં આડા રે આ અવળા જેમાં લોક સિંહ ઘણા હો. આડાવળા લોક છે, મન આડાવળું જતું રહે છે બળતરોમ. એ માલ લઈ ગયા ને પછી પોકાર કર્યો છે. ઊભી ઊભી અબળા. અબળા એટલે કોઈ પણ પ્રકારનું જેને બળ ન હોય એને અબળા કહેવાય. ગુરુ મહારાજના વચનમાં સુરતા સ્થિર ન થાય ને એટલે એ અબળા થઈ જાય. ઊભી ઊભી અબળા કરે છે પોકાર. જો એને પોકાર કર્યો છે, જો જો લક્ષ્ય રાખજો, આ બિલકુલ શબ્દ સાહેબ સાયન્ટિસ્ટ જેવા છે. ઊભી ઊભી અબળા કરે છે પોકાર, સોગઠે રમતા પીરને કોને ગયો અવાજ. એને પોકાર કર્યો. વાણિયાએ નાવડું ડૂબતું હતું ને એને પોકાર કર્યો. સગુણાએ પોકાર કર્યો. તમે ઓગળી અધ્ધર કરીને કહેજો, મંદિરે જઈને તમે કોઈ દાડો પોકાર કર્યો છે? ના, એ દાડે પોકાર નહીં કર્યો, તમે રાડ કરી છે. હે પ્રભુ, આ મેળ આવે એવો નહીં, કોક કરી છે. એ આ શેતર આમથી આમ છૂટું થઈ જાય. આ રાડ કરી છે. પોકાર કરો ને તો મારો સિદ્ધરામ પેદી પીર એ તમારી અંદર પ્રગટ થાય સાહેબ, એવી વાત છે. આ પોકાર જેને જેને કર્યો, સોગઠે રમતા પીરને કયોને ગયો વાર કેવા સોગઠે. પાંચ તત્વથી જયારે પ્રાણ મનમાં ઠેરાઈ જાય અને સો ગઠ્ઠા થઈ જાય ને, અને એમાં પોકાર થઈ જાય, તમારું મન સ્થિર થઈ જાય અને એમાં પોકાર થાય તો કોને અવાજ રામદેવ પીરને સંભળાય. અને હોભળ્યો ને પછી એ લીલુડો લીધો ઘોડલો ને હાથમાં લીધું તીર, વાણિયાની વારે આયા મારો રામદેવ પીર. લીલુડો ઘોડલો, તમારો મેન પવન ચાલે છે ને લીલો છે, એના ઉપર તો મન અસવાર થઈ જાય ને, દોડમ દોડ સાહેબ. પોકાર કરી લો તમારે ત્યાં કણ પ્રગટ થાય. ઉઠ ઉઠ અબળા ધડ મસ્તક જોડ. ધડ તો પડ્યું જ છે. કેવી રીતનું ધડ છે ખબર છે? રોજ બધું માણસ મરી રહ્યું છે ભારતની અંદર. તમામ એવું નથી કે બધા જીવતા બેઠા, એ બધા જીવતા જ છે. કોઈ આશામાં મરે છે, કોઈ ઈચ્છામાં મરે છે, કોઈ ભોગમાં મરે છે, કોઈ કામમાં મરે છે, કોઈ દોડમ દોડ મરે છે, કોઈ કોકની આઘાપાછી કરવામાં મરે છે. હે, આ પલે પલે બધું મરી રહ્યું છે સાહેબ. એવું નહીં કે જીવતા બેઠા ને બધા હા હા કરે જીવતા, ના, મરી રહ્યા છે. વાતે વાતે આપણી મરી રહ્યા છે. કાળના ચક્રમાં શ્વાસ જાય છે, કારણ કે જેટલો શ્વાસ તમારો વાતોમાં જાય, જેટલો ખરાબ કામમાં જાય, જેટલી કોકની આઘાપાછી કરવામાં જાય, માણસ મરેલામાં જાય છે.
એ એને તું જોડ, ધડથી મસ્તક જોડ. મસ્તક કેવું મસ્તક, આ તક આવી છે એને મસ્ત છે, એને તું જોડી લે. તક એટલે ત એટલે તરત ને ક એટલે કરો, વાયદાની વાત જ નહીં. મસ્તક, અને મસ્તક છે ને ગુરુ મહારાજના વચન રૂપી જે જ્ઞાનનું મસ્તક છે ને, ઈરું જો જૂટી જાય તો તમારો પલની અંદર રામદેવ પીર કે પછી તો જેને ઓખે કરી દઉં ઓધળો, જેને જગત ના દેખાય એવો ઓધળો હો, કોઈ હા કોણો નહીં, આંખે કરી નાખો એનો ઓધળો ને ડીલે કાઢવું જેના કોડ. કોડ એટલે એવું નહીં ધોળી ચોપડી થઈ જાય. આ કોડ પડ્યા છે, ઘણા કોડ મળ્યા પડ્યા. તમે કોકનો પાસવર્ડ ફેંદવો હોય ને તો એની અંદર કોડ આવે. કોકના ગૂગલ ખાતામાં જવું હોય ને એટલે એમાં કોડ આવે ને કોડ ના નાખો તો સુધી ગૂગલ ના ખુલે. એમાં મનની અંદર, આ શરીરની અંદર એવો કોડ પડ્યો છે ને, એ પરમાત્માના નામનો જો કોડ કાઢી નાખો ને તો સાહેબ તરત રામદેવ પીર પ્રગટ થાય. પછી તો ગાય દલુવાણીઓ છે સાહેબ, જો બધાને જુનાગઢમાં ભેખ પહેરાય અને રણુજા પહેર્યો બાપા. હે કોને હરિદ્વારમાં ભેખ પહેરાય, કોને જુનાગઢમાં પહેરાય અને રણુજામ ભેખ પહેર્યો. ગાય દલો વાણીઓનો ભલી રાશિ જેને ટેક, જો ટેક ના હોય ને તોય મેળ પડે એવો. ભલી રાખી જેને ટેક, ગાય દલો વાણીઓ ભલી રાશિ ટેક, રણુજાના શહેરમાં વાણીએ પહેરી લીધો ભેખ. પણ ચારે પરમાત્મા ઉપર, ગુરુ મહારાજ ઉપર જેને વિશ્વાસ લાગી ગયો, અને વિશ્વાસ વગરનું કોઈ દાડો ભજન કરો, ગુરુ વિનાનું કોઈ દાડો ભજન કરો તો એની પાર પડે એવું નથી સાહેબ. અને એટલે મહાન સંતો આપણા ભારતના એક એક વાત ઉપર ટકોર કરી રહ્યા છે કે આ આ શરીરમાં અંદર જે જીવાત્મા આવ્યો છે ને એનો તમે ઉદ્ધાર કરી લો. ઉદ્ધાર કરવા માટે મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે જાગવાનું છે, ભાગવાનું નહીં. આ તો ભાદરવાનો તાપ પડતો હતો અને બાજરીઓ વાઢવાનું જબરજસ્ત ચાલે, એટલે એક જણા કંટાળો આવ્યો, ડબલું લઈ રવાના થઈ ગયો. બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના ઘરવાળી ક્યાં ડબલું લઈને જાજો, પણ બાજરી વાટતા વાટતા જોર આવેલું. જુનાગઢ જેવા શહેરમાં જઈને બાપુ ગમે કરો દીક્ષા હાલો, બાપુ હોમે મારા જેવા મળી ગયા. લેન તાર કઈ આવ્યો છે ને ચેલો.
સાહેબ દીક્ષા પહેરીને ફરે ને પછી તો સો મહિના બાર મહિના બે વર્ષ જતા રહ્યા. જટાજ મોટી થઈ ગઈ, દાઢી મોટી થઈ ગઈ. કોક ગોમની અંદર ફરતો ફરે, એમાં ગોમની અંદર આવીને ગોમ વાળાને જોડે બેઠો. ગોમના તળાવના કોઠે હનુમાન દાદાનું મંદિર. હનુમાન દાદાના મંદિર આ તો ધ્યાન કરીને બે કે હે ભગવાન, તારા ભરોસે બેઠો છું, કોક કરજે. ને એવામાં ચાર પાંચ ભક્તો આયા હો. રામજીભાઈ જેવા, સુરેશભાઈ જેવા ભક્તો આયા. સાહેબ બાપો સીતારામ કે સીતારામ બચ્ચા. પાછો તો હિન્દી આવડી ગયેલું પાછું. બાપા હનુમાન દાદાનું મંદિર છે, હા બાબા પર પડ્યું છે, કોઈ પૂજા પાઠ કરતું નથી, જો તમારી ઈચ્છા હોય ચા પાણી અમે પકડાવશે ને બેહો. અચ્છા બચ્ચા એસા હે? હા એસા હે બાપુ. સાફ સફાઈ કરીને ચાલ હનુમાન દાદાનું મંદિર સાફ સફાઈ કરીને બહાર ચા પાણી આવવા માંડ્યું અને જે જોતું તે મળ્યું. થોડા દાડા થયા, બાપુ चाय पानी तो ठीक है, लेकिन बापू एक गाय लाई दो तो अच्छा है। બાપુ કે અચ્છા બેટા લા દો. કોઈ દયાળુ માણસ ગાયોનો ગૌશાળા વાળો માણસ હશે, લ્યો ને બાપુને ગાય આલી કે રોજ દૂધ ને ચા પકડાવું એના કરતા તમે હોય ગાય રાખો એમ. ગાય લાવી બાપુ તો આજુબાજુ ઘણી વાર સારવા જાય મેલે ને ધોધે દઉં એમ. અઠવાડિયું થયું કંટાળો આવ્યો. મારું બુઢું કે આ તો મજા આવે. પેલા સેવકો સાર લઈ લઈને આવે, પણ સેવકો બે ચાર દાડા આવવા માંડ્યા સાર લઈ લઈને. પછી સેવકો ક્યાં માંડ્યા, બાપુ આ રોજ અમારા ઢોરણ તમારા ઢોરણ હસવાતા નહીં, એમ કરો ના વીડ પડ્યું છે, હનુમાન દાદાનો આખો સરેડો પડ્યો છે, અમે ખોજ્યા લે કહેતા જેસીબી લાવી અને વાવેતર કરો, જાય બાર વાવો અસલ. બાપુ કે અચ્છા એસા હે નિકાલો. જેસીબી લાઈન બધા બખડા બખડા જાળન બધું કાઢી નાખ્યું, બાવળે મોટી જમીન કરી દહ વી વીઘા જેવી. એમાં અસલ શેડી જાય વાઈ જાય જાય વાઈ ને ઉજી જબરજસ્ત. પછી તો બાપુ રોજ જાતના પૂળા નાખે ને આવું બધું હેડ્યું જાય. સમય આવ્યો જાય પાકવાની ટેમ છે. સેવકો કે બાપુ અમારે અમારા ખેતરની વર રાખવી પડે, આખો દાડી આવીને તમારી જારીઓ ટોવા આમ રંગ તો અમારો તો ટાઈમ હસવાય જ નહીં. બાપુ એમ કરો, આ ગોફણ નો ગોળો લ્યો ને તમે બેઠા બેઠા ટોવો બાપુનો ગોફણનો ગોળો આલ્યો, બાપુને છે માળો ઘાલી આલ્યો ને માળા ઉપર સળાઈને ગોફણ નામ ગોળા નાખે. હવે બે વર્ષ આમ જતા રહેલો ને એટલે પેલી ઘરવાળીને એમ થયું કે આયો હવે આવે નહીં. એટલે બધો પરિવાર એમને કહેવા માંડ્યો કે હવે જો છે, હવે એમ કરો, દીકરી હજી જો કદાચ એનો આધાર કોઈ બની જાય, એ જો કોઈ આધાર મળી જાય તો આ દીકરીનું ઘર ન બગડે. પરિવારનો સમાજના દબાવમાં આવીને દીકરીએ બીજું ઘર કરી છે. અને બીજું ઘર કર્યું તો જે ગામમાં રહેતા હતા હનુમાનદાસ એ ભૂલે ચૂકે એવી એ થઈને નીકળી ભાત લઈ અને અરે ઓલટો વેરો. દીકરીને ખબર પડી, અડધી રાતે ઓળખી જાય તો અવાજ એનો. નજીક જઈને દ્રષ્ટિ કરી હો, સાધુના વેહમાં તો પણ પેલી ઓળખવા વાળી તો ઓળખે ને. પેલા નજર કરી, મૈયા કિસ ગાંવ કે કે મૈયા ના બળ્યા હેઠો ઉતર, ઓલો ટોવો તો તો ઘેર ને ઘેર ટોવો તકતા તારા ઈએ ટોવાનું હતું ને એ ટોવાનું રહ્યું, તારે ના કર્યું હોય તો. અને એટલે મહાપુરુષો કે છે, સંતો કે છે, અત્યારે પંચાણું ટકા ઓલટું હોય તાર તો કોક એવો આવો મહાપુરુષ હોય સાહેબ, હે, જેને કંઈક ધર્મની જગ્યા કરી, જેને પારેવો માટે, કોઈ ગાયો માટે, કોઈ ઘોડા માટે સાહેબ પોતાનું રાત દિવસ મહેનત કરી, જેની તપોબળથી કંઈક લાવીને આવા દરેકને રોટલો આપે છે, એવા સંતોને વંદન કરું છું. અને એટલા માટે મહાપુરુષો સંતો કહે છે હો, એ કઈને ગજાતા એમાં વીતી જાસી જુગ ચાર, હે આલમ રાજા. બે લીટી વગાડો. એ કઈને ગજા છે એમાં, એ એમાં વીતી જાસી રે જુગ ચાર, હે આલમ રાજા. મારા મોલે પધારો રે આલમ રાજા. એ તારા કારણે મેં તો, તારા કારણે મેં તો ભગવો પહેર્યો છે બે આલમ રાજા. હું તો જોગણ બનીને રે દેશ રે વિદેશ ફરું રે એ આલમ રાજા.
તારા કારણે મેં તો એ ફૂલના કાંટે લાવો રે આલમ રાજા, મારા મોલે પધારો રે આલમ રાજા. અને મોલે પધારવાની વાત કરીને એટલે જે દાડો હરિયાળા વનની અંદર મહાપુરુષોએ સાહેબ ખૂબ ભગવાન રામદેવ પીર જેની સત્ર સાયમ આપણે બધા બેઠા છે ને, એવો આલમ રાજા રત્નો રાયકો સગુણાને લઈને સાહેબ બાપા ધણીની જોનમાં જવા માટે સગુણા લઈને નીકળ્યો. અને હરિયાણા વનની અંદર જયારે બાદશાહે ઘેરો ગાલ્યો, જો સાહેબ વિશ્વા હોય ને, ધણીના નામનો એક વિશ્વા હોય તો મારો બાપો ધણી આદરો આદર પ્રગટ થાય. અને ભક્તિમાં ભલીવાર ના હોય ને તો શિગોતરું ના આવે સાહેબ. આ ઘડીએ ઘડીએ રે રોમા દાખવું ને રોમા ભીડ્યો પડે ને ભેળો જાય, ઓએ રોમા ભીડ્યો પડે ને ભેળો કુંવર રોમા. આ.
આ માલા તું તીર હરિના નામની રે એવો મણકા કેરો છો ઓએ રોમા મણકા કેરો શું હવા કુંવર રો મહારાજ હાથ. ભીડ પડીને તને ભેળો આવ્યો છે. તમને ભીડ પડે ને જો કદાચ અંતરનો આરાધ થાય તો ભેળો આવે સાહેબ, અને ભેળો આવે ઈ કોક કરે, જુદો જુદો ન ફરે. એટલે તો સંતોએ કીધું, રામા કહું કે રામદીન હીરા કહું કે, પણ જેને જેને રામદેવ પીર ભેટ્યા ને એ નર થઈ ગયા. ભેટી ગયા જેને ભેટી તો ઈ ન્યાલ હોય, નક આવતા હોય ને બાય બાય કરીને શેટા જતા રહીએ, શું ન્યાલ થાય? અને એટલે આ માણસનો અવતાર આપણને મળ્યો છે ને સાહેબ, બાપા ધણી જેવાને જેને ભજન કર્યું બાળીનાથના ચરણે જઈ અને સાહેબ એવો એક ધર્મ ચલાયો ને અઢારે આલમને ભેળા લઈને કંઈક ભજન કર્યું છે, આપણને અવતાર આવ્યો છે. ગુરુ મહારાજે આપણને અવતાર આપ્યો છે સાહેબ, અને અવતાર આપ્યો છે ને એનાથી કંઈક જીવનમાં બની શકે એટલું સારું કરી લેજો. સારું કરવા માટે બધાને આપણને ખબર પડે છે, પણ મહાપુરુષોની વાત જીવનમાં કંઈક ઉતારજો. મહાપુરુષોને તમારી કોઈ સાહેબ બીજી કોઈ એવી આશા નથી. આ બધું થાય છે તો તમારા ભાવથી થાય છે, અને ભાવ છે એ ભગવાન બની જાય છે. બીજો ભગવાન આકાશમાંથી ન આવે, પણ તમે જેને સેવો અને કદાચ ભાવ જાગૃત થાય ને એમાંથી ભગવાનને કે મારું કાર્ય કોઈ ભગવાન જેવો આવીને કરી ગયું. હે, આવી વાત આ સંતોની છે. એટલે જો સંતોને બીજું કઈ નથી સાહેબ, આ જે પણ થાય છે ને એ ગુરુ મહારાજના વિશ્વાસ અને ગુરુ મહારાજની મૂડી છે આ બધી. કેમ કે આ જે બધું લઈને આવ્યા આપણે ભાડે લઈને આવેલા છે. ભાડાનું એક દાડો ખાલી કરવું પડે પડે ને કોઈ એમ ન કહી શકે કે આનું ખાલી નહીં કરવું પડે છે. પણ જેને જેને કંઈક જીવનમાં પરમાત્માના નામથી, કોઈ દીકરીઓના નામથી, કોઈ ગાયોના નામથી કંઈક સારું કર્યું છે ને એના જીવનમાં ઇતિહાસ થયા છે. હું તો દરેકના સાહેબ ટકોર કરું, ગાયો માટે બધાય ફાળા ઉઘરાવે છે, નહીં ઉઘરાવતા? ગધાડા માટે જો ફાળો ઉઘરાણો છે તો ગધાડો તમને હાઈવે પર જો નજરે પડે બોલો, જે રહેજો એમાં પાકા રહેજો એમ કહું. અને ગાયો માટે ફાળા ઉઘરો, ગાયો માટે આટલા આટલા ડાયરા થાય, આવા સંતો રાત દિવસ મહેનત કરે ને તો ગાયો સાહેબ તારી મેણિયા ખોય છે તો જેની સિંહ એને ચિંતા ચમ નહીં. હે, રાત દિવસ તમે ફાળો કરી કરીને આપો, રાત દિવસ સાહેબ મહેનત કરી કરીને આપો, તો જેને છે એને જો કદાચ માં માનતો હોય માણસ ઉઠી કેમ મૂકે છે? મારી ના નથી, તમારે જેમ કરવું એમ કરજો સાહેબ, પણ જો તમે એને માં માનતા હોય, આપણો ભારતનો સાહેબ એવી ગૌ માતા છે ને, જેને તમે છૂટી મૂકી દો, દોવાન ટેમે દોવા દો અને પછી છૂટી મેકી દો. આવાથી વાત કરું છું કે ચેતજો, કારણ કે આપણી માં છે તો કદાચ મેણીયા ખાતી હોય મેળ આવે. બારાખડી ના આવડે ને તો કઈ વાતો નથી. કક્કાની અક્ષરની અંદર એક અક્ષરમાંથી બાર અક્ષર થાય, પણ એ બારખડી ના આવડે ને તો કોઈ નહીં, પણ આપણી બાર રખડી ના જાય એનું ધ્યાન રાખજો. કક્કા કેવલ બ્રહ્મ હે બબા બીજ શરીર, રરા સબ મેં રમ રહ્યા તાકો રટે કબીર. એ રમી રહ્યો છે ને, એને રટી રહ્યો છે ને, એ મહાપુરુષો આપણને ભજન તરફ લઈ જાય છે કે આની અંદર તમારું સતત ધ્યાન જો શ્વાસની અંદર હોય તો શ્વાસે શ્વાસે સ્મરણ કરી લ્યો, મિથ્યા શ્વાસ મત ખોય, ન જાણે શ્વાસ કો ફીર આવન હોય કે ના હોય. આ આયો છે ને એ એની મરજીથી આવેલો છે ને એની મરજી જતો રહે, પણ જતા જતા કોઈક આવા સંતોએ જો કદાચ ધર્મની જગ્યા બનાવી હોય અને એની અંદર આવતા જતાનો વિહામો થાય સાહેબ. તમે અત્યારે બધા તો બધા થઈ ગયું છે, પણ તમે સાધુના આશ્રમમાં દો સાહેબ, એ તમને શોખ આશ્રમમાં કોઈ જ ન રહ્યું, પણ દસ જણા થઈને ઉભા રહો ને એટલે તરત જ હિન્દી વાત કરે, આવ બચ્ચા બેઠો, હે સ્પેશલ દૂધ કી ચાય બના દો. સાધુની રીત સાહેબ, પાછો ના પડે, પણ ગુરુનો સાચો હોય ગયો હો, નકર ઘણા બોના પેટ પેટ ફરે. પણ હમણાં નહીં થયું પાછું કહેવાય નહીં, પણ કહેવાય જવાય છે આ તો, કારણ કે અતિ ભાવ વિભોરમાં આવ્યા જાય છે ને એટલે શબ્દમાં જાગીર વાળું લડવાનું નહીં થયું, એક બાજુ અને એક બાજુ આ પ્રોપર્ટી હારું લડવાય છે. મૂર્તિઓ છે સાહેબ, એની અંદરથી કંઈક જીવનમાં કરી લેજો. મહાપુરુષો સંતો કહે છે, ટૂંકો એક દ્રષ્ટાંત કહીને આપણે વિરામ કરીએ.